Hey guys, welcome to back my new blog. તો સ્વાગત છે તમારું આજના નવા બીજા બ્લોગમાં. તો આજે આપણે જઈ રહ્યા છીએ એક મસ્ત જગ્યાએ. તો તમને તે જગ્યા જેનો બહુ મસ્ત મજા આવશે એવી જગ્યા છે. તો બ્લોગમાં બન્યા રહેજો કન્ટિન્યુ.
જોઈ શકો છો અમારા
તમે જોઈ શકો છો, આ છે અમારું થરાનું કંઈક આ ટાઈપની ટ્રાફિક ને લોકેશન આ ટાઈપનું છે. રાધનપુર થરાવાળો હાઈવે છે મિત્રો. તો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો. તો ગાઈસ, અમે જઈ રહ્યા છીએ જે લોકેશન કીધું છે તે લોકેશને. તો લોકેશન જોવા માટે તમે કન્ટિન્યુ અમારા બ્લોગમાં બન્યા રહેજો અને જો અમારો બ્લોગ ગમે તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને અમારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આ છે કંઈક આ ટાઈપનું લોકેશન અને આમ મસ્ત સૂર્ય હાથમાં આવ્યો છે. આપણે જઈ રહ્યા છીએ દિયોદર હાઈવે પર, થરાદ જગ્યાએ પર હાઈવે છે.
Try to break us, but we won't back down. Destroy us, we'll always be around. Loud sound, big missile drop.
Guys, આપણે પહોંચી ગયા છીએ આપણા લોકેશન પર. તો કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો. આ છે આપણું લોકેશન, તમે જોઈ શકો છો. તો કન્ટિન્યુ બ્લોગમાં બને રહો. સિદ્ધુભા, આપણું સ્પ્લેન્ડર અને ભયો. તો કન્ટિન્યુ બ્લોગમાં બને રહો, તમને પૂરેપૂરું લોકેશન બતાવીશ. અને બ્લોગ ગમે તો સબસ્ક્રાઈબ. તો ગાઈસ, આપણે આવી ગયા છીએ આપણા મેન લોકેશન પર. પણ તમે પહેલાં ચેનલને સબસ્ક્રાઈબર ના કરી હોય તો સબસ્ક્રાઈબર કરી દેજો. શું કેવું ભાઈ?
સાચી વાત છે, અમારા વિડીયો જોવા નહીં મળે.
હા, કારણ કે તમે સબસ્ક્રાઈબર કરશો ને પછી જ હું તમને લોકેશન બતાવીશ. એની
कहां से आते हैं ये?
પહેલા તમે સૂર્ય જોઈ લો, એટલો મસ્ત મજાનો જગે છે. કારણ કે એકચ્યુઅલી એવો વધારે તડકો આવે છે ને કે હું કાળો પડી જઈશ.
कौन है ये लोग?
સામને કોક. અને હવે તમને જગ્યા બતાવી દઉં છું. ચલો, ઉપર થોડાક ઉપર જઈ અને બતાવી દઉં. પહેલા કે એક મંદિર બતાવી દઉં ને ત્યાં દર્શન કરાવી દઉં.
એક તમને મંદિર
તો ચલો, જગ્યા બતાવી દઉં છું હવે તમને ઓલરેડી. પેલું
આ છે અમારું એમનું મંદિર.
કયા ભગવાન છે? હનુમાન દાદાનું મંદિર છે. તો તમે જોઈ શકો છો, બધું જ તમને બતાવી દઉં સાથે. આ છે હનુમાન દાદાનું મંદિર અને આ ટાઈપનું કંઈક લોકેશન છે મિત્રો. અહીંયા ફોટા પાડવાની એટલે બહુ મસ્ત મજા આવે એવું છે લોકેશન કે જેની કોઈ વાત જ ના પૂછો. અને આવું લોકેશન અમારા થરા સિવાય બીજે ક્યાંય જોવા ના મળે. જોઈ શકો છો, એટલે એક બાપુ ફરેલા છે અને આમાં કાં જેસીબીનું કામકાજ ચાલુ છે, જે હજી કામકાજ ચાલુ જ છે. આપણે આ તળાવ છે, બહુ મસ્ત ગ્રીન ગ્રીન છે, તમે જોઈ શકો છો. અહીંયાથી કંઈક અલગ જ લોકેશન લાગે છે, જેમ કે ના અમદાવાદના શું કહેવાય પેલું કાંકરિયા તળાવ, હા, એમાં પહોંચી જાવ ને એવું લાગે છે. બાકી તમે જોઈ શકો છો.
મિની કાંકરિયા તળાવ.
મિની.
બાકી સામેથી તમને જેસીબી ચાલુ દેખાતી હશે કામકાજ, જે નીચે એક ચાલુ અંદર છે અને એક બહાર છે. આ પણ કોમ્બી ચાલુ છે. તો બસ તમને બસ અમારા બ્લોગની અંદર આવું ને આવું જોવા મળશે, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહો. તો મિત્રો, અમે થોડા ઘણા ફોટા પાડી લઈએ, ત્યાં સુધી તમે એક થોડો નજારો જોઈ લો.
Ungangikwatela la, mina ngizozakhela la, ngizophola mina kuzodlula. Ungangikwatela la, mina ngizoza.
Guys, એક મસ્ત મજાનું અમારા થરામાં એક શું કહેવાનું જે કહેવાતું હોય, એકદમ લાકડાથી બનાવેલું છે કે શેનાથી બનાવેલું તો નહીં ખબર. એકચ્યુઅલી તડકો આવે છે એટલે ખબર નહીં પડતી.
તમે કોમેન્ટમાં બતાવજો.
તમે
Oh my God!
Comment કરી દેજો. હું તમને જે વસ્તુ બતાવવા જઈ રહ્યો છું ને એવું કદાચ તમે જોયું બી નહીં, મેં ફર્સ્ટ વાર જોયું છે. જોઈ શકો છો તમે, આ કંઈક લાકડાથી કેવું બનાવેલું છે મિત્રો. એ શાનાથી બનાવેલું છે આપણને નહીં ખબર પડતી, કારણ કે ઉપર કલર કરેલો છે ના, કદાચ મારા અંદાજે લાકડું જોઈ શકે. શું કેવું ભાઈ, શું હશે આ રહ્યું?
મારા અંદાજે તો લોખંડ હોઈ શકે છે.
લોખંડ?
હા, તમે કમેન્ટમાં જણાવજો શું હશે.
પણ ભાઈ લોખંડ હોય ને તો આ જો ને કેવું છે, લાકડું છે અને ડિઝાઇન પાડેલી છે કે શું એ ખબર નહીં પડતી. તો મિત્રો, તમે કોમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો, કારણ કે અને આ જોવું હોય ને તમારામાં થરામાં જે દિયોદર થરાવાળો હાઈવે છે ત્યાં આગળ વચ્ચે આવેલું છે તળાવ, એકદમ મસ્ત બધી રીતે પરફેક્ટ. તમારે ફોટા બોટા પાડવા હોય તો ફરવા આવવું હોય તો બી આવી શકો છો અને સાંજે મોજ કરવા આવી શકો છો. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહો. ગાઈસ, એક બીજી વસ્તુ મેં જોઈ લીધી છે અને એમનું કંઈક નવું નોટિસ કર્યું છે. કદાચ તમે નહીં જોયું હોય, મારા અંદાજે મેં તો નહીં જોયું, પણ તમને બતાવું. તમે જોઈ શકો છો જે સામે પેલી જેસીબી છે ને એ કઈ રીતે ચડી રહી છે. અને મિત્રો, એને ટાયર નહીં હોય, વગર ટાયર ચડે થઈ, એ ટાયર નહીં અને એના પાટાના આધારે ચડી છે. તો તમે કદાચ એવું જોયું હોય તો કોમેન્ટ કરીને જણાવી દેજો. મેં તો પહેલી વાર એવું જોયું છે. અને અહીંયા જે અમે તમને લાકડ જેવું લોખંડનું કંઈક જે બનાવેલું છે ને એનો ગેટ પણ એવી રીતે જ બનાવેલો છે, એ પણ તમને બતાવી દઉં. તો તમે જોઈ લો, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. મિત્રો, આપણે આવી ગયા છે જે જગ્યાએ તમે આ પણ જોઈ શકો છો, અહીંયા ગેટ બની રહ્યો છે અને અહીંયા બી કામકાજ બધું ચાલુ જ છે. અને એક બીજું વસ્તુ બી તમને બતાવું કે અહીંયા એક મૂર્તિ બની રહી કઈ રીતે બને છે. અને અમારે અહીંયા પણ એક સરસ મજાનું લોકેશન બનવાનું છે, જે બગીચો બની રહ્યો છે. અને કોઈક દિવસ આવો તો અહીંયા ઓટો મારજો, તમે જોઈ શકો છો. આ જે બને મિત્રો મૂર્તિનું કામકાજ ચાલુ છે. બહુ મોટી વિશાળ મૂર્તિ બનવાની છે કે જ્યાં આટલા બનાસકાંઠાની અંદર આવી મૂર્તિ ક્યાંય નહીં હોય ને આવડી મોટી એવી મૂર્તિ બનવાની છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહો. તો મિત્રો, આપણે આવી ગયા છીએ ઠેઠ જેસીબી જ્યાં સડતી હતી ને ત્યાં નજીક, અને એક બીજી અહીંયા જેસીબી નું કામકાજ ચાલુ છે એ બી તમને બતાવી દઉં છું. અને જોઈ શકો છો અહીંયા જેસીબી જે સમૂહ કરી રહી છે. રાતનો કે સામેથી સૂર્યનો સનસેટ આ ટાઈપનો છે ને મિત્રો, હજી સનસેટ નહીં થયું. ચલો, હજી જેસીબી ચડી રહી છે, ચડી નથી પણ ક્યારની કોશિશ કરી રહી છે કે હવે ચડી જવાની તૈયારીમાં જ છે. તો એ બી તમને બતાવી, એક બીજી મસ્ત છે બતાવી બધું વસ્તુ.
આમને તો તમે કોઈ દી જોયા જ નહીં હોય. ઓ ભાઈ લોગ કેસે હો? બઢિયા. તો બહુ મસ્ત આરામ કરી રહ્યા છે ગલુડિયા. ચલો, તમને જે આપણે બીજું જેસીબી જે મૂક્યા હતો ટાયર વગરની છે, ટાયર વગરની જેસીબી કદાચ નહીં જોઈ હોય, મેં તો જોઈ હતી, તમે નહીં જોઈ હોય, એ બતાવી દઉં તમને. અને અત્યારે ધોળા દાડે પણ અમારે હોય તો લાઇટો ચાલુ પાડો. બહુ વીજળી છે અમારે, કમી જ નહીં કોઈ વાત, બહુ એટલે બહુ વીજળી છે. જોઈ શકો છો મિત્રો, અહીંયાથી આજે બોકડાવાળી હતી તે જેસીબી છે, જે કીધું ને ટાયર વગરની, એની હારી બીજે એકે નહીં. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહો. હજી તો તમને ઘણું બધું મારા બ્લોગમાં જોવા મળશે. અને બ્લોગ પર આપણી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને દિલથી સબસ્ક્રાઈબર કરી દેજો. અને આપણે જવાના છે કંઈક કંઈક એવી મસ્ત જગ્યાએ, હજી એ તમને અઠવાડિયા પછીના બ્લોગમાં જોવા મળશે. હજી 2-3 બ્લોગ આવશે પણ એમાં એ વસ્તુ નહીં જોવા મળે, કારણ કે આપણે તે જગ્યાએ જવાનું છે, પણ થોડોક ટાઈમ લાગશે, કારણ કે એના માટે આખો દિવસ બગાડવો પડે, એટલા માટે એ થોડુંક દૂર છે મેન વાત તો કે. એટલે મને આપણે અહીંયા થરાની અંદર આવેલું છે, તો એટલે તમને મેં લોકેશન બતાવી દીધું છે. તો આપણી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. અને આપણે ચેનલ પર દરેક પ્રકારના બ્લોગ જોવા મળશે તમને.
Oh my God!
તો મિત્રો, આપણે હવે આ જગ્યા છોડવાનો, એટલે કે આ જગ્યાએથી આપણે જવાનો ટાઈમ થઈ ગયો છે, કારણ કે આપણે નોકરીથી એટલે કે દુકાનથી આવ્યા હતા બસ સ્પેશિયલ તમને બતાવવા માટે. અને અહીંયા કંઈક આ ટાઈપનું આ છે રેવું ને આ બાપુ છે. હવે તો હજી સુધી આપણે બહાર જઈએ અને આપણી દુકાને પકીએ ત્યાં સુધી તમને બ્લોગમાં જેટલું બને એટલું બતાવી દઈશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહો. અને આ જગ્યા જોવા માટે તમારે અમારા થરામાં જવું પડશે. અને હજી તો આ જગ્યા બહુ મસ્ત વિશાળ બનવાની છે અને જોવાનો એટલો નજારો છે, એવું મસ્ત મજા આવે ને વાત જ ના કરો. મિત્રો, એક બીજી વાત કે આરું બધે લગાવેલું હોય છે, શા માટે લગાવેલું હોય છે તમે કોમેન્ટ કરીને જણાવી દેજો. બાકી આપણે કોઈ એવી ખબર પડતી નહીં કે શા માટે લગાવવામાં આવે છે બધું. આ છે અહીંયા આવો ગેટ છે અને મેઇન ગેટ તો પેલી બાજુ બનેલો નવો. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહો. આપણે હવે બહાર જઈને મળીએ. મિત્રો, આપણે હવે જઈ રહ્યા છીએ. ચલો બસ ચાલુ કરો આપણું ફોર્ચ્યુનર ગાડી, મર્સડી ફોર્ચ્યુનર, સોરી બે બે નોમ ના હાલે,
कौन है ये लोग?
ભૂલ થઈ જાય.
ને બાઈક એ આપણું નહીં મિત્રો, આપણા ભાયાનું છે, જે દરરોજ લઈને આવે છે. અરે અશોકસિંહ, હા, એને અમે વહેલા મેલવા આવ્યા હતા ને પછી એમ કે બાઈક તમે લઈ જાઓ. તો ચલો, હા, 2 વાગે ભા જ્યાં થઈને જવું એ જવા દો. ચલો કન્ટિન્યુ. અરે યાર, બાઇક મિત્રો બંધ થઈ ગયું. અમારે જોડે એટલું મોટું બાઇક છે ને કે બંધ થઈ જાય છે. તો મિત્રો, બસ તમને આજનો વ્લોગ સારો લાગ્યો છે મારી આશા છે અને સારો જ લાગ્યો હશે, કારણ કે આપણે બહુ મસ્ત મજાનું લોકેશન બતાવ્યું છે. તો આજના વ્લોગમાં બસ આટલું જ. હવે મળીએ એક નવા વ્લોગ સાથે. બાય બાય, જય માતાજી. વ્લોગ સારો લાગ્યો હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ એક નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય, જય માતાજી.